મોડાસા કોર્ટે આપના નેતા સામે તપાસના આદેશ આપ્યા છે. મોડાસા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો આદેશ છે. અમદાવાદના આમ આદમી પાર્ટીના નેતા જે જે મેવાડા સામે કાર્યવાહી. આમ આદમી પાર્ટીના ખજાનચી અને પૂર્વ ડીવાયએસપી સામે કોર્ટનો આદેશ છે. કોર્ટ દ્વારા અપ્રમાણસર મિલકત મામલે એસીબીને તપાસના આદેશ કર્યા છે. કરોડો રૂપિયાની અપ્રમાણસર મિલકત પ્રકરણમાં કાર્યવાહી હાથ ધરાઈ છે. મોડાસા કોર્ટે આપના નેતા સામે તપાસના આદેશ આપ્યા છે. મોડાસા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો આદેશ છે. અમદાવાદના આમ આદમી પાર્ટીના નેતા જે જે મેવાડા સામે કાર્યવાહી. આમ આદમી પાર્ટીના ખજાનચી અને પૂર્વ ડીવાયએસપી સામે કોર્ટનો આદેશ છે. કોર્ટ દ્વારા અપ્રમાણસર મિલકત મામલે એસીબીને તપાસના આદેશ કર્યા છે. કરોડો રૂપિયાની અપ્રમાણસર મિલકત પ્રકરણમાં કાર્યવાહી હાથ ધરાઈ છે.
જે જે મેવાડાના પ્રકરણના અંદર જે ત્રણસો કરોડનો અપ્રમાણસર મિલકતનો કેસ હતો, જેની બજાર કિંમત બે હજાર કરોડ કરતાં પણ વધારે છે, એના અંદર નામદાર કોર્ટે નાયબ પોલીસ અધિક્ષક એસીબીને સ્વતંત્ર તપાસ સોંપેલ છે અને આ પ્રકરણમાં કોર્ટને કોર્ટ દ્વારા ખાસ ઘા મારવામાં આવ્યા છે કે આટલી અપ્રમાણસર મિલકત હોવા છતાંય કેમ કાર્યવાહી નહીં? અને આ અંગેની મેં નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હતી. દોઢ વર્ષની લડત બાદ નામદાર કોર્ટે આના અંદર તપાસ કરવાનો એસીબીના ડીવાયએસપીને હુકમ કરેલ છે.